વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટમાં વિવાદિત કામોની ભરમાર વચ્ચે સ્થાયી સમિતિમાં વધુ એક દરખાસ્ત વિવાદનું કેન્દ્ર બની છે. 300થી વધુ માણસોના કોન્ટ્રાક્ટમાં અગાઉ 6 માસ માટે સુરતમાં બ્લેક લિસ્ટ થયેલા કોન્ટ્રાક્ટર પર અધિકારીઓ મહેરબાન થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ વહીવટના બોલતા પુરાવા છાશવારે પ્રકાશમાં આવે છે. તાજેતરમાં સ્થાયી સમિતિમાં આવેલી મેનપાવરની દરખાસ્ત વિવાદનું કેન્દ્ર બની છે. આ દરખાસ્ત મુજબ પાલિકાના વિવિધ વિભાગો અને કચેરીએ 300થી વધુ માણસો કોન્ટ્રાક્ટ હેઠળ રાખવાનો કોન્ટ્રાક્ટ આપવાનો છે. આ કોન્ટ્રાક્ટ માટે અલ્ટ્રા મોડર્ન એજન્સી નામના કોન્ટ્રાક્ટરને કામ આપવાની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે. આ દરખાસ્ત મુજબ સિક્યુરિટીની ફરજ બજાવનાર માણસોને બે જોડી કપડાં, યુનિફોર્મ પેટી અને શૂઝ કોન્ટ્રાક્ટરે આપવાના રહેશે. આ ડ્રેસ માટે કાપડ રેમન્ડ, અરવિંદ જેવી નામાંકિત કંપનીઓનું હોવું જરૂરી છે. કોન્ટ્રાક્ટરે બે જોડી યુનિફોર્મ પાલિકાએ નક્કી કર્યા છે મુજબ ખરીદવાની તૈયારી બતાવી છે. જો કે કોન્ટ્રાક્ટરે બે જોડી કપડાં 30 અને શૂઝ માટે 20માં ખરીદશે એમ જણાવ્યું. હવે સવાલ એ છે કે રૂપિયા 30માં બે જોડી કપડાં અને રૂપિયા 20માં શૂઝ ક્યાં મળશે? આટલી કારમી મોંઘવારીમાં કોન્ટ્રાક્ટર 30 રૂપિયા બે જોડી કપડાં અને 20 રૂપિયામાં શૂઝ કેવી રીતે આપશે? જો કે અધિકારીઓ પાસે કોન્ટ્રાક્ટરના બચાવવાની દલીલ છે. એમનું કહેવું છે કે કોન્ટ્રાક્ટર તેના નફામાંથી કપડાં અને શૂઝ આપશે. વિવાદિત દરખાસ્ત અંગે કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે તપાસની માંગ કરી રહ્યા છે. પાલિકામાં ગેરરીતિ અને ભ્રષ્ટ વહીવટ વચ્ચે ભૂતકાળમાં બ્લેકલિસ્ટ થયેલ કોન્ટ્રાક્ટરને પોખવામાં કોને રસ છે? કોન્ટ્રાક્ટરને ઘી કેળા કરાવવા શું કોઈ રાજકીય દબાણ ઊભું કરવામાં આવ્યું છે? આવા અનેક સવાલો પારદર્શકતાના દાવા કરતા શાસકો સામે ઊભા થાય છે.
અને બીજા ઘણા બધા વિવાદો છે, તો દરખાસ્તને તમે કેવી રીતે આને જસ્ટિફાય કરી મોકલી છે?
જો કોઈપણ અમે ટેન્ડર મંગાવીએ એ ટુ સ્ટેજ ટેન્ડર હોય છે. એક તો પ્રી ક્વોલિફિકેશન અને પ્રી ક્વોલિફાય થાય ત્યાર પછી જ એનું પ્રાઇસ બીડ ખોલતા હોઈએ છીએ અને મિકેનિકલ વિભાગમાંથી આ ટેન્ડરને ક્વોલિફાય કરવામાં આવ્યું છે. એમને જે કંઈ ચકાસણી હોય, એના ક્વોલિફિકેશન ક્રાઇટેરિયાને મેચ કરતા હોય એવી ચકાસણી કર્યા બાદ એમને આને ક્વોલિફાય કર્યા છે અને એનું પ્રાઇસ બીડ ખોલવામાં આવ્યું છે.
ટેન્ડરમાં 30 રૂપિયામાં બે જોડી કપડાં બતાવ્યા છે. 30 રૂપિયામાં કયો માણસ બે જોડી કપડાં આપશે? કેવી રીતના આપશે?
આ ટેન્ડરમાં જો તમે ડિટેલમાં અભ્યાસ કરશો તો 5% એડિશનલ પ્રોફિટ બતાવેલો છે અને આ 5% એડિશનલ પ્રોફિટની અંદરથી એ આ જે પણ કર્મચારીઓ છે એને આ ડ્રેસ આપી શકે છે, પોતાનો પ્રોફિટ ઓછો રાખી અને આ કરી શકે છે. એને આ બાબતે સ્પષ્ટતા પણ અમારી પાસે રજૂ કરી છે.
સ્ટેન્ડિંગમાં એક કામ આવ્યું છે અલ્ટ્રા મોડેલ એજન્સીનું, જે સિક્યુરિટીનું કામ કરે છે અને એ કોન્ટ્રાક્ટરને અગાઉ સુરતમાં પણ 6 મહિના માટે બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો. અહીંના અધિકારીઓને ખબર હતી તો પણ એ કામ ફરીથી લાવ્યું છે. સાથે એમાં એ દરખાસ્તમાં એવું પણ લખ્યું છે કે 30 રૂપિયામાં બે જોડી કપડાં આપશે, 20 રૂપિયામાં બૂટ આપશે. એટલે તમે સમજી શકો, આટલામાં તો કોઈ જગ્યા ના મળે ને આવી રીતે એ લખીને, ખોટી લખીને મૂક્યું છે અને આપણા અધિકારીઓ એ કામ મંજૂર ના કરે એના માટે અમે કમિશનરશ્રીને પત્ર બી લખીશું કે આ જે દરખાસ્ત આવી છે એમાં તપાસ કરવા જેવી છે. એવું લાગી રહ્યું છે કે અમુક અધિકારીના ઓળખીતા હશે કે અંગત માણસ હશે એટલે આવી દરખાસ્ત લાવી છે. અને ખરેખર જે માણસ બ્લેકલિસ્ટ થયો હોય, સુરતમાં 6 6 મહિના માટે એને બ્લેકલિસ્ટ કર્યો હોય, એને આપણા તે કામ ના આપવું જોઈએ. કેમ કે આપણા અહીંના જે પણ જે કંઈ સિક્યુરિટીવાળા હોય એમને પગાર આપે ના આપે. ને આ જે ડ્રેસની વાત કરે છે, બે જોડી 30 રૂપિયામાં આખા વડોદરા શહેરમાં નહીં, આખા ભારતમાં કોઈ જગ્યા ના મળે. એટલે આની તપાસ થવી જોઈએ એવી અમારી માંગણી.